લોકસભાની ચૂંટણીમાં ભાજપના છ અને કોંગ્રેસના ચાર સહિત અત્યાર સુધી કુલ એકત્રીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. ત્યારે આજે પણ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભરશે. આજે રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, કચ્છ બેઠક પર વિનોદ ચાવડા, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી, સાબરકાંઠાથી શોભનાબેન બારૈયા, પાટણથી ભરતસિંહ ડાભી, અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા, બારડોલીથી પ્રભુ વસાવા ઉમેદવારી પત્ર ભરશે. તો દાદરા અને નગર હવેલીથી કલાબેન ડેલકર પોતાની ઉમેદવારી આજે નોંધાવશે. તો આજે પણ કેટલાક ઉમેદવારો પોતાની ઉમેદવારી નોંધાવવાના છે, ફોર્મ ભરવાના છે. ગઈકાલે એકત્રીસ ઉમેદવારોએ અત્યાર સુધી ભાજપ કોંગ્રેસના કુલ એકત્રીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. આજે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ફોર્મ ભરશે. આજે રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, કચ્છ બેઠક પર વિનોદ ચાવડા, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, બનાસકાંઠાથી રેખાબેન ચૌધરી, સાબરકાંઠાથી શોભનાબેન બારૈયા, પાટણથી ભરતસિંહ ડાભી, અમદાવાદ પશ્ચિમથી દિનેશ મકવાણા, બારડોલીથી પ્રભુ વસાવા ઉમેદવારી પત્ર ભરવાના છે. તો દાદરા અને નગર હવેલીથી કલાબેન ડેલકર પણ આજે જ પોતાની ઉમેદવારી નોંધાવશે.